ગઈકાલે સાંજે એક પ્રકૃતિ પ્રેમી મિતુલભાઈ કરીને છે અને એણે આપણને ફોન કરેલો કે ભાઈ, તમે યુટ્યુબ ચેનલ ચલાવો છો અને તમારા આટલા બધા ફોલોઅર્સ છે, લોકો તમારા વીડિયો જોઈ છે, તો હું એક પ્રકૃતિ પ્રેમી છું અને તમને એક ભાઈ તરીકે વિનંતી કરું છું કે હાલ આ ઉનાળો આવ્યો છે અને આ અસહ્ય ગરમીમાં પક્ષીઓ અને પશુઓની જે હાલત થઈ રહી છે એના માટે લોકો પશુ પક્ષીઓ માટે પાણીની અને પક્ષી ઘરની વ્યવસ્થા કરે તેવું આહવાન કરતો એક વીડિયો નાખો. પેલા મિતુલભાઈ સાથે મારી જે વાત થઈ એનું રેકોર્ડિંગ સાંભળો, પછી આપણે આ બાબતે આગળ ચર્ચા કરીએ.
હા, વસંતભાઈ બોલો હો?
બોલું છું.
કહું, મોટા દડવાથી બોલું હું.
કોણ?
મિતુલભાઈ બોલું હું, પ્રકૃતિ પ્રેમી.
બોલો ને ભાઈ.
કહું, તમે એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું હું કે ભાઈ, આ પશુ પંખી માટે ઉનાળો આવ્યો છે તો એક તમારામાં વીડિયો અપલોડ કરો ને કે ભાઈ એટલા તમારામાં સબસ્ક્રાઈબર છે, એટલા લોકો લાખો કરોડો જોવે આખો દિવસમાં, તો એના માટે એક વીડિયો તમે તમારી જાતે તમારી ચેનલમાં મૂકો ને, જેથી કરીને બિચારા પશુ પંખી કેટલાય પાણી વિના તરફડી મરી જાય છે, તો એના માટે કાંઈક.
જી. પાકું મિતુલભાઈ, કાલની તારીખમાં તમને વીડિયો મૂકી દો.
પાકું, કારણ કે હું ને હરોજ હું તો મૂકું જ છું, પણ આવી રીતના કોક 100 જણા જોવે એમાંથી જો કદાચ એક પણ જણો જોવે ને વસંતભાઈ તો લેખે છે એમ, એટલા માટે મેં તમને
ના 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 મિતુલભાઈ, 100% કાલની તારીખમાં તમને વીડિયો મૂકી દો બસ.
અને એક આપણને બહુ દુઃખ થયું કે ભાઈ આ મનસુખભાઈ હે વારી ઘણીએ મતલબ શું કહેવાય વિજ્ઞાન વિજ્ઞાન કરે છે, બરોબર. આજ અમારા ઘરને ખેતરમાં તેતડે ઈંડા મૂક્યા હતા તો વન્યજીવ જંતુએ કોઈ પણ બિલાડી કઈ મારી નાખી તેતરને, બરોબર. તો ઈંડા એમને પડ્યા હે, તો બે તેતરના એવી રીતના થયું તો 20 ઈંડા એમને પડ્યા હે, બરોબર. તો ફોરેસ્ટ વિભાગમાં બધે આપણે ફોન કર્યા, 2 દિવસ સતત ફોન કર્યા, પણ એ લોકોએ બધાયથી એવો જવાબ આવ્યો કે ભાઈ અમે મોરના તેતરના ઈંડા અમારાથી એમાંથી બસા ઉજેરી શકીએ નહીં, મતલબ એમનું પડ જે આવે ને એ જાડું આવે, તો એમના માટે અમારી પાસે સક્સેસ નથી ને એના માટે એવું ટેકનોલોજી હજી કાંઈ શોધાણી નથી અને હજી એમાં પ્રક્રિયા ચાલે. તો મતલબ આવા 20 તો આ અમારા ખેતરમાં આજુબાજુ વરહો વરે આવા કેટલા જીવજંતુ મરી જાય છે, તો આમના માટે કાંઈક થઈ શકે તો સારું એમ. હરોજ અમારે જોવું ને ભાઈ, કારણ કે હરોજ સણ નાખવા જાવ કોક ને કોક બિચારું ઈંડું નીચે પડ્યું એનાથી બસું થવાનું નથી કહો.
એટલે આ એક વાત છે.
ના ના મિતુલભાઈ, તમારી વાત મને બહુ ગમી અને તમે જે પ્રકૃતિ પ્રેમી તરીકે અને પક્ષીઓ પ્રત્યે જે તમારી લાગણી છે એને હું વંદન કરું છું. અને કાલની તારીખમાં સાહેબ 100% એક સરસ મજાનો વિડીયો આ બાબતે મૂકું.
બરોબર, એવો મૂકજો કે જેથી કોકને લાગી જાય, એના મેળી માથે હે કોઈ પણ જગ્યાએ મૂકે, જેથી કરી પંખી ઘર મૂકે, કઈ પાણીનું ખામણું મૂકે, જેથી બિચારાનો એકનો જીવ બસે તો લેખે.
100%
એટલે વસંતભાઈ તમને ભાઈ તરીકે હાથ જોડીને ફોન કર્યો હો.
અરે એમાં ના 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 કરું ભાઈ.
પાકું પાકું, હાલો.
એ હા.
એ.
તો આ મિતુલભાઈ સાથે મારી વાત હતી અને એણે જેવું કીધું છે અને મેં એને પ્રોમિસ કર્યું હતું કે ભાઈ આવતીકાલે આ બાબતે હું જરૂર એક વિડીયો નાખીશ. તો તમામ માતાઓ, બહેનો, મિત્રો, વડીલો, ભાઈઓને બે હાથ જોડી અને વિનંતી કરું છું કે આ અસહ્ય ગરમીમાં જ્યારે આપણી હાલત આવી દયનીય થતી હોય તો જંગલો કાપી વૃક્ષોને નાશ કરી અને આપણે પશુ પક્ષીઓને જે રઝળતા કરી દીધા છે એના માટે આપણી ફરજ છે કે એ ઘર બનાવી શકે એના માટે પક્ષી ઘર કે તેને પાણી મળી રહે એટલા માટે પોતાના ઘર ઉપર એક પાણીનું કુંડું મૂકીએ. કેમ કે પ્રકૃતિનો નાશ કરવામાં સૌથી મોટો હાથ હોય તો આપણો મનુષ્યનો છે. અને હું મિતુલભાઈનો પણ ખૂબ આભારી છું કે એણે મને આ લાયક સમજ્યો કે હું આ બાબતે એક વિડીયો બનાવું અને લોકો સુધી આ વાતને પહોંચાડું. હું મિતુલભાઈનો પણ આભાર માનું છું અને ફરી એકવાર બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે આ ગરમીમાં પશુ પક્ષીઓને પાણી મળી રહે અને ઘર મળી રહે એના માટેની વ્યવસ્થા જરૂર કરજો.